બસ અમને આ ત્રીજી નોટિસ આવી છે અને ત્રીજી નોટિસમાં અમને 7 દિવસનો ટાઈમ દીધો છે ખાલી કરવાનો. અમારી માંગણી એ જ છે કે અમે જ્યાં રહીશું ત્યાં અમને રહેવા દો, અમારે બીજું કઈ જોતું જ નથી. આ અત્યારે બાળકોની પરીક્ષા એક્ઝામ ચાલુ છે. અમે એક જ માંગણી કરી છે કે અમે રહીશું ત્યાં જ અમારે રહેવું છે. અમારે કે અત્યારે કોઈ ભાડે મકાન દેતું નથી. અત્યારે મજૂરીમાં 10,000 પગાર મળે છે અને 20,000 ભાડા છે, ક્યાં જવું અમારે? એના કરતા અમે સૈન્ય બરોબર જ છે. અને બધા અમે અહીંયા મધ્યમ વર્ગના છે, કોઈ એવા નથી કે અહીંયા કોઈ રૂપિયાવાળા રહે છે. રૂપિયાવાળા હોત તો ગમે ત્યાં અત્યારે તાત્કાલિક લઈ લે. અત્યારે કોઈ તાત્કાલિક લેવાની કોઈની પરિસ્થિતિ નથી, કોઈ પાસે પૈસા નથી, ક્યાં જાય માણસ? ખાવાના જ માન થાય છે, તો અત્યારે રહેવા ક્યાં જાય માણસો? રોડ ઉપર રહેવા જાય, ક્યાં રહેવા જાય?
આજે હું નારદા નગર શેરી નંબર 4માં રહું છું. 35 વર્ષ થઈ ગયા અને આજે હું 21 વર્ષ વિધવા છું. મારા બાલ બચ્ચાને લઈને હું નદી કાંઠામાં પડી છું. જ્યારે પૂર આવે ત્યારે અમે કેવી રીતે મુસીબતમાં બેઠા હોય, તોય છતાં અમે અમારા આશ્રમમાં બેઠા હોય ત્યારે કોઈ જોવા નથી આવતા. સરકારી જમીન છે કે સરકાર એમ નથી કહેતા તમે પાણીમાં ડૂબી ગયા કે તમે જીવો છો કે મરો છો, અને આટલા આટલા પાણી સુધી તમે નીકળ્યા છે જ્યારે પુલ તૂટ્યો ત્યારે, અને તોય છતાં અમે અમારી મુસીબત ભોગવીને અમે એમાં રહી છે. અત્યારે એની 3 નોટિસ આવી કે આજે તમે અત્યારે 7 દિવસમાં ખાલી કરી આપો. સાહેબ, અમે અત્યારે 7 દિવસમાં ક્યાં મકાન ગોતીએ અને ક્યાં રહેવા જાય? અમને કોઈ ભાડે નથી આપતું. 5,000 ભાડું હતું એના 10,000 ભાડા કર્યા, તો પેટમાં ખાવું કે ભાડું ભરવું? નાના નાના બાલ બચ્ચાને સ્કૂલમાં ભણાવવા કે તમારા મકાનમાં ફેરવણી જ કર્યા રાખવાની? અમે મકાન ફેરવશું તો છોકરાનો અભ્યાસ બગડશે ને, તો અમારે ક્યાં જવાનું? અને તોય છતાં અમે કહી છે કે અમે તમારે જે થતું હોય અમે રેગ્યુલર કરવા તૈયાર છે, અમને અમારી જમીનમાં રહેવા દ્યો. તમે સંસ્કાર આખું મફતિયામાં પડ્યું છે તો સંસ્કારના કારખાના કેમ પાડવા નથી જતા? ત્યાં પાડો. અમારી પછી વૈસું છે, પેલા અમે વૈસા છે પછી ઈ વૈસું, તો ત્યાં મોટા મોટા પટેલિયા અને બધાને એને પૈસા મળતા હોય. અમારી ગરીબ પાસે કાંઈ હોય નહીં. અમે અમારે રોજી રોટી ચલાવીએ છીએ. અને આજે અમે એના આગળ માગ કરીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી, તમે જે પાડવાનો વિકાસ કર્યો, તમે એમ કહેતા હતા કે બધાય માણસનો હું વિકાસ કરી આપીશ અને હું પેલી ચૂંટણી લડવા આવ્યો છું. મારી બહેનો, તમારે જરૂર પડે ત્યારે તમે માગ કરશો એટલે હું આવીને ઊભો રહીશ. તો આજે અમે આટલા મહિનો દિવસથી હેરાન થઈ, તો નરેન્દ્રભાઈ મોદી આજ આવી અને અમારી માંગ પૂરી કરે કે અમને આ મકાનની અંદર અમે ભલે નદીમાં તણાતા હોય પણ અમને રેગ્યુલર કરી આપે.